સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂત મિત્રો એટલે કે પશુપાલક મિત્રોને બુલેટ ઘાસનું વાવેતર કરવું હોય તો તેના માટે મિત્રો સહાય આપવામાં આવે છે. બુલેટ ઘાસને મિત્રો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવતા હોય છે, એટલે કે ઘણા વિસ્તારમાં તેને નેપિયર ઘાસ અથવા તો ઘણા વિસ્તારમાં બુલેટ ઘાસ અથવા તો ઘણા વિસ્તારમાં મિત્રો તેને પોથા તરીકે પણ ઓળખવામાં આવતું હોય છે. બિયારણની વાત કરીએ તો તેનું બિયારણ મિત્રો આ ટાઈપનું આવે છે, જે તમને તમારી આજુબાજુના વિસ્તારમાંથી ગમે ત્યાંથી મિત્રો મળી રહે છે. હાલમાં મિત્રો વરસાદની સિઝન ચાલુ હોય, જો તમારે મિત્રો આ બુલેટ ઘાસનું વાવેતર કરવાનું હોય તો મિત્રો ઉત્તમ સમય ગણી શકાય છે. તો જે પણ ખેડૂત મિત્રોને આ ઘાસનું વાવેતર કરી અને મિત્રો સહાય લેવાની હોય તો તે મિત્રો અત્યારે બુલેટ ઘાસ અથવા તો નેપિયર ઘાસનું મિત્રો વાવેતર કરી શકે છે. તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને બુલેટ ઘાસના વાવેતર માટે મિત્રો સાઠ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મિત્રો તમારે મનરેગા વિભાગની અંદરથી મેળવવાનો રહેશે. તો આ વિડીયોની અંદર મિત્રો આજે આપણે આ બુલેટ ઘાસની બુલેટ ઘાસની યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, તેમજ અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળો આપવાના રહેશે તેની પણ વાત કરીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. તમામ ખેડૂતો માટે મિત્રો સહાય સાઠ હજાર રૂપિયા જ મળવાપાત્ર રહેશે, એટલે કે જનરલ ખેડૂતો હોય, ઓબીસી હોય, એસસી હોય અથવા તો એસટી, જે પણ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રો હોય તો તમામ ખેડૂતો માટે મિત્રો સાઠ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા બુલેટ ઘાસના વાવેતર માટે મિત્રો આપવામાં આવશે. બુલેટ ઘાસના વાવેતર માટે મિત્રો તમારે અરજી ઓફલાઈન કરવાની રહેશે. મનરેગા વિભાગની મિત્રો ઘણી બધી યોજનાઓ હોય છે, પરંતુ તેમાં અરજી તમારે ઓફલાઈન જ કરવાની હોય છે, તેના માટે મિત્રો ઓનલાઈન અરજી થતી નથી. તો અરજી ફોર્મ છે એ મિત્રો તમને તમારા તાલુકાના મનરેગા વિભાગમાંથી મેળવી લેવાનું રહેશે. દરેક તાલુકાની અંદર મિત્રો તાલુકાની તાલુકા પંચાયતમાં મિત્રો મનરેગા વિભાગના એક અધિકારી સરકાર દ્વારા મિત્રો નિયુક્ત કરેલ હોય છે, તો તમારે તેની પાસેથી મિત્રો બુલેટ ઘાસના વાવેતરનું મિત્રો ફોર્મ મેળવવાનું રહેશે. ઓછામાં ઓછા વાવેતરની વાત કરીએ તો મિત્રો તમારે એક વીઘામાં એટલે કે ચોવીસ ગુંઠાની અંદર મિત્રો તમારે ઓછામાં ઓછું મિત્રો બુલેટ ઘાસનું વાવેતર કરવાનું રહેશે. જો તમારે મિત્રો સહાય લેવી હોય તો ઓછામાં ઓછું ચોવીસ ગુંઠાની અંદર વાવેતર કરેલું હોવું જોઈએ. વધારે તમારે જરૂરિયાત હોય તો તમે મિત્રો વધારે વાવેતર કરી શકો છો.
હવે મિત્રો અરજી ફોર્મ સાથે તમારે કયા કયા કાગળો રજૂ કરવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ નિયત નમૂનાનું અરજી ફોર્મ, જે તમારે મિત્રો તમારા તાલુકા પંચાયતના મનરેગા વિભાગમાંથી મેળવવાનું રહેશે. તેની સાથે મિત્રો રેશન કાર્ડની ઝેરોક્સ, જેના નામે અરજી કરવાની હોય તેની મિત્રો આધાર કાર્ડની ઝેરોક્સ, આઠ તથા સાત બારના ઉતારા, જે જમીનની અંદર તમારે નેપિયર ઘાસ એટલે કે બુલેટ ઘાસનું વાવેતર કરવાનું હોય તે જમીનનો ઉતારો સાથે ખાસ જોડવો મિત્રો. અને મિત્રો બેંક પાસબુકની ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેકની તમે ઝેરોક્સ જોડી શકો છો. અરજી જમા કરાવ્યા બાદ મિત્રો તમારે બુલેટ ઘાસનું વાવેતર કરવાનું રહેશે અને વાવેતર કર્યા બાદ મિત્રો મનરેગા વિભાગના જે અધિકારી હશે તમારા તાલુકાના તે મિત્રો તેની તપાસ માટે આવશે અને ત્યારબાદ મિત્રો તમને સહાયની ચૂકવણી કરવાની રહેશે. એટલે કે સરકાર દ્વારા મિત્રો ત્યારબાદ તમને સહાયની ચૂકવણી કરવામાં આવશે. કાગળો સાથે મિત્રો તમારે એક વાવેતર કર્યાનો એક ફોટો પણ રજૂ કરવાનો રહેશે. તો આટલા કાગળો મિત્રો તમારે કુલ રજૂ કરવાના રહેશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા તાલુકા પંચાયતની અંદર મનરેગાના જે અધિકારી હોય તેનો મિત્રો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.